નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સૌનું G-ACADEMY YouTube channel પર. તો આજે આપણે જે વસ્તુ ભણવાના છીએ એ છે બહુલક. ઓકે, મધ્યક આપણે આ ચેપ્ટરનું પૂરું કર્યું છે. હવે આંકડાશાસ્ત્રમાં આપણે બીજો ટોપિક અગત્યનો છે એ છે બહુલક, માહિતીનો બહુલક. તો જો બહુલક તમે ધોરણ નવમાં પણ શોધતા હશો અને ધોરણ દસમાં પણ કઈ રીતે શોધીશું એના માટે સૂત્ર છે, અને આ સૂત્ર શું કહેવા માંગે છે, કઈ રીતે કયા પદો છે અને ક્યાં કઈ રીતે ઇસ્તેમાલ કરીશું, આપણે બધું શીખીશું. બહુ ઇઝી છે બહુલક. તો જો બહુલક માહિતીનો બે પ્રકારે હોય છે, એક હોય છે વર્ગીકૃત માહિતી અને એક હોય છે અવર્ગીકૃત માહિતી. ધોરણ નવમાં તમે જે બહુલક શોધતા એ અવર્ગીકૃત માહિતી માટે બહુલક શોધતા. આપણે ધોરણ દસમાં જે બહુલક શોધીશું એ વર્ગીકૃત માહિતી માટે શોધીશું, જેમાં વર્ગો આપેલા હોય દસથી વીસ, વીસથી ત્રીસ, ત્રીસથી ચાલીસ, આમ વર્ગો આપેલા હોય. ઓકે, એ સમજીશું. તો જો અવર્ગીકૃત માહિતીનો બહુલકનું એક હું ઉદાહરણ આપું, જેમ કે હમણાં વર્લ્ડ કપ ચાલતું, જેમાં મોહમ્મદ શમી નામનો બોલર બહુ ચર્ચામાં હતો. મોહમ્મદ શમી, ઓકે, મોહમ્મદ શમી. આના હું વાત કરું કે આ દસ મેચ રમી. દસ મેચમાં મોહમ્મદ શમીએ પહેલી મેચમાં ત્રણ વિકેટ લીધી, બીજી મેચમાં બે વિકેટ લીધી, ત્રીજી મેચમાં ચાર વિકેટ લીધી, ચોથી મેચમાં ત્રણ વિકેટ લીધી, પછી પાંચ, પછી બે, ત્રણ, પછી સાત, પછી ત્રણ, પછી નવ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. છેલ્લે એ આઠ વિકેટ લઈને ગયો. ઓકે, તો આ શું દર્શાવે છે? આ આવૃત્તિ છે. પહેલાં વિકેટ, પહેલી મેચમાં ત્રણ વિકેટ લીધી, બીજામાં બે, ત્રીજામાં ચાર વિકેટ, એમ વિકેટ દર્શાવી છે કેટલી વિકેટ લઈ ગયો. તો હું તમને પૂછું કે આ માહિતીનો મને બહુલક કહો, તો તમે ધોરણ નવમાં જે આવૃત્તિ પુનરાવર્તન સૌથી વખત આવતી હોય, સૌથી વખત પુનરાવર્તન પામતી આવૃત્તિ કઈ છે અહીંયા? જેમ કે ત્રણ જોઈશ, અહીંયા પણ ત્રણ છે, અહીંયા પણ ત્રણ છે, અહીંયા પણ ત્રણ છે, અહીંયા પણ ત્રણ છે, તો ત્રણ અહીંયા ચાર વખત આવે છે. બીજી કોઈ સંખ્યા જે એકથી વધારે વખત આવતી હોય તો બે છે, આ બે, આ બે, બસ. બાકી બધી સંખ્યા એક એક વાર આવે છે. પરંતુ અહીં જે ત્રણ છે એ ચાર વખત આવે છે, તો આ માહિતીનો બહુલક શું થયો? ચાર. જેમ ધોરણ નવમાં તમે અવર્ગીકૃત માહિતીનો બહુલક શોધતા શોધવાની જે રીત હતી બહુ ઇઝી છે. જે આવૃત્તિ સૌથી વખત સૌથી વખત ઓકે સૌથી વખત પુનરાવર્તન પામે એ બહુલક કહેવાય.
એવી રીતે અવર્ગીકૃત માહિતીની વાત કરું તો અહીંયા જે સૂત્ર છે એકમાત્ર સૂત્ર છે, બીજું કોઈ કોષ્ટક આપણે મધ્યકની જેમ નથી બનાવવાનું અને ઇઝી રીતે શોધવાનું છે. હવે જો આ એક વ્યક્તિ માટે આપણે અવર્ગીકૃત માહિતીની વાત કરીએ છીએ, જ્યારે ધારો કે ટીમમાં પાંચ ખેલા પાંચ બોલર છે. ઓકે, મારી પાસે કેટલા બોલર છે? પાંચ બોલર છે. ચલો વર્ગીકૃત માહિતી પર આવો, જ્યાં તમે ધોરણ દસમાં શીખશો. પાંચ બોલર છે. ઓકે, મારી પાસે પાંચ બોલર છે. હવે એક બોલર આપણે અહીં વર્ગ અંતરાલ લખીએ છીએ, આ વિકેટની સંખ્યા કહી દઈએ. શું કહીએ? વિકેટની સંખ્યા. ઓકે, અને આ બોલરોની સંખ્યા. ધારી લો કે મારી પાસે દસ બોલર છે, પાંચ જગ્યાએ દસ બોલર. ઓકે, હવે મેચ રમીએ આપણે, એક જ મેચની વાત કરીએ. એક મેચમાં કોઈ એક સિરીઝની વાત કરીએ, હાલો કોઈ જીરોથી બે વિકેટ પણ લઈને આવે, એટલે કે કાં તો એક વિકેટ લઈને આવે, કાં એક પણ વિકેટ ના લે, કાં તો બે વિકેટ લે, એવા ખેલાડીઓ બે છે, એવા બોલરોની સંખ્યા એક. હવે બેથી ચાર વિકેટ લે એવા બોલરો મારી પાસે બે છે. પછી ચારથી છ વિકેટ લે એવા બોલરો મારી પાસે ત્રણ છે. પછી છથી આઠ વિકેટ લે એવા બોલરો મારી પાસે બે છે. પછી આઠથી દસ વિકેટ લે એવા બોલરો મારી પાસે કેટલા હશે? અહીં કેટલા થઈ ગયા? આપણી પાસે દસ બોલરો છે ટોટલ. આપણે દસ કરીશું અહીંયા ટોટલ પાંચ. ઓકે, અહીંયા હું કરી દઉં, આ પાંચ થઈ ગયા, બે, આ બે. ઓકે, હવે તમે જુઓ અહીં માહિતી કેવી રીતે છે. અહીંયા વર્ગીકૃત માહિતી છે. મેં એક સિરીઝની વાત કરી, દસ બોલરો મારી પાસે છે. ઓકે, હું સમૂહની વાત કરું છું, કોઈ એક વ્યક્તિની વાત નથી કરતો. ધોરણ નવમાં તમે એક વ્યક્તિ માટે જે શોધવાનું હતું એ શોધતા, પરંતુ ધોરણ દસમાં તમે વર્ગીકૃત માહિતી માટે શોધવું પડશે, કોઈ એક સમૂહ માટે શોધવું પડશે. જેમ કે જીરોથી બે વિકેટ લે એવા બોલરો એક છે, ચા બેથી ચાર બોલ વિકેટ લે એવા બોલરો મારી પાસે બે છે, ચારથી છ વિકેટ લે એવા બોલરો ત્રણ છે, છથી આઠ વિકેટ લે એવા બોલરો બે અને આઠથી દસ વિકેટ લે એવા બોલરો મારી પાસે બે છે. મારી પાસે આ માહિતી આપી છે અને તમને પૂછી લીધું કે આ માહિતી માટે બહુલક શોધો. ઓકે, વિકેટની સંખ્યા માટે બહુલક શોધો. તો તમારે બહુલક અહીંયા આ સૂત્ર વાપરવાનું છે અને સૂત્ર કઈ રીતે વાપરશું એ જુઓ. જુઓ, આ સૂત્ર વાપરવા માટે તમારે સૌપ્રથમ આવૃત્તિ જોવાની છે. આવૃત્તિમાં સૌથી મોટી આવૃત્તિને પસંદ કરો. અહીં સૌથી મોટી આવૃત્તિ કોણ છે? તમે કહેશો ત્રણ. સૌથી મોટી આવૃત્તિ હોય ને એને પસંદ કરો, એની સાથે આ જેની આવૃત્તિ છે એના વર્ગને પસંદ કરો. આ કોની? આ વર્ગની આવૃત્તિ છે ચારથી છમાં, તો આને પસંદ કરો. આના પર લંબચોરસ બનાવી દો.
ઓકે, આજે શું કર્યું? સૌથી મોટી આવૃત્તિવાળા બહુલક વર્ગને પસંદ કરો. આને બહુલક વર્ગ કહેવાય. આ જે પસંદ કર્યો એને શું કહેવાય? બહુલક વર્ગ કહેવાય. આને બહુલક વર્ગ કહેવાય. ઓકે, આખું કોષ્ટક પસંદ કર્યું. આ બહુલક વર્ગ કહેવાય. આ બહુલક વર્ગની આવૃત્તિ કહેવાય, જેને આપણે કહીએ છીએ એફ વન. શું કહીએ? F one. હવે જો અહીંયા એફ ટુ અને એફ ઝીરો પણ છે. બહુલક વર્ગ જે પસંદ કર્યો છે એના ઉપરના વર્ગની જે આવૃત્તિ છે એને આપણે કહીએ છીએ એફ ઝીરો. બહુલક વર્ગ જે પસંદ કર્યો છે એના નીચેના વર્ગની જે આવૃત્તિ છે એને કહીએ છીએ આપણે એફ ટુ. છે અહીં સુધી સમજાવ્યું? ઇઝી. શું કર્યું? એવો વર્ગ પસંદ કર્યો જેની આવૃત્તિ વધુ છે એને એફ વન આપી, ઉપરને એફ ટુ, નીચે એફ, ઉપર એફ ઝીરો, નીચે એફ ટુ. ઓકે, આ કોની આવૃત્તિ છે? બહુલક વર્ગ પસંદ કર્યો એના ઉપરના વર્ગની આવૃત્તિ. આ કઈ આવૃત્તિ છે? બહુલક વર્ગ પસંદ કર્યો એના નીચેના વર્ગની. આપણે આગળ અને પાછળની વાત કરીશું. ઓકે, દાખલા ચોપડીમાં આગળ શબ્દ આપ્યો છે. બહુલક વર્ગના આગળની આવૃત્તિ, બહુલક વર્ગના પાછળની આવૃત્તિ એફ ટુ. સમજાયું? અહીં જે બહુલક વર્ગ પસંદ કર્યો છે એની જે અધસીમા છે ચાર, એને આપણે એલ લઈશું. ઓકે, બધી વસ્તુ આવી ગઈ. અહીંયા એચ શું છે? અહીં તફાવત, વર્ગ લંબાઈનો ઓકે તફાવત. અહીં વર્ગ લંબાઈ કેટલી છે? ચારમાં બે ગયા બે વધ્યા, છમાં ચાર ગયા બે વધ્યા, આઠમાં છ ગયા બે વધ્યા, દસમાં ચાર ગયા બે વધ્યા. તો એ શું મળ્યું? બે. તો અહીંયા દાખલો સોલ્વ કરીશું, પરંતુ દાખલો સોલ્વ કરતા પહેલાં આપણે બધું વસ્તુ બધી વસ્તુ લખીશું. જેમ કે આ જે વસ્તુ આપી છે બધી વસ્તુ અહીં આપણે પહેલાં બહુલક વર્ગ વિશે લખીશું. બહુલક વર્ગ અહીં બહુલક વર્ગ કયો છે? ચારથી છ છે. માટે આપણે પહેલાં એફ લખીશું. બહુલક વર્ગની આવૃત્તિ કેટલી છે? ત્રણ. આ શું છે? બહુલક વર્ગની આવૃત્તિ એફ જીરો. બહુલક વર્ગના આગળના વર્ગની આવૃત્તિ કેટલી છે? બે. એફ ટુ શું છે? બહુલક વર્ગના પાછળના વર્ગની આવૃત્તિ. આપણે શબ્દોમાં લખવું હોય તો પણ લખી શકીએ છીએ. ઓકે, આપણે જો સાહિત્યમાં તમને શબ્દોમાં લખવાનું કહ્યું છે, આપણે શબ્દોમાં લખીએ. આ શું છે? બહુલક વર્ગની આવૃત્તિ. અહીંયા આપણે વધારાનું કોષ્ટક દોરવાનું આવતું નથી, મધ્યકની જેમ. આ શું છે? બહુલક વર્ગના આગળના વર્ગની આવૃત્તિ.
બહુલક વર્ગના બહુલક વર્ગના આગળના વર્ગની આવૃત્તિ. આ શું છે? બહુલક વર્ગના પાછળના વર્ગની આવૃત્તિ. ઓકે, શોર્ટમાં લખ્યું છે મેં. હવે એલ શું, હવે આપણે એલ આવશે. એલ શું છે? બહુલક વર્ગની અધસીમા. શું લખીશું? એલ બરાબર શું છે? ચાર. શું લખીશું? બહુલક વર્ગની અધસીમા, એલ કહીશું આપણે. અને એચ શું છે? વર્ગ લંબાઈ. કેટલી છે? બે. વર્ગ લંબાઈ. આ બધું લખવી જરૂરી કેમ છે? કારણ કે આ લખાણના માર્ક્સ મળે છે મિત્રો. ઓકે, હવે આ બધી કિંમતો અહીં મૂકી દઈએ, સૂત્રમાં મૂકીએ. બહુલક બરાબર, જો બધી કિંમતો આપણે ક્યાં મૂકીશું? સૂત્રમાં. એલ છે, એલ બરાબર શું છે? ચાર. પ્લસ કરીને અહીંયા શું છે? ત્રણ માઇનસ બે આવશે, અહીંયા છ આવશે. ઓકે, અહીંયા ટુ માઇનસ ટુ, આ ગુણ્યા ટુ. હવે જુઓ અહીં શું, ત્રણમાંથી બે ગયા, એક વધે, માઇનસ બે માઇનસ બે માઇનસ ચાર, છ માઇનસ ચાર એટલે બે વધ્યા અને આ બે, આ બગડો બગડો ઉડી ગયા, ચાર પ્લસ વન આવ્યું, શું વધ્યું? પાંચ. બહુલક શું આવ્યો? પાંચ. ઓકે, આપણે અહીં થોડા ખોટા પડી ગયા એ બદલ માફી. ઓકે, તો જો સમજાયો છે ઇઝી. હવે આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ બેમાંથી એક દાખલો ગણી લઈએ, બાકીના દાખલા તમે ગણજો, કારણ કે એ દાખલાઓમાં તમને બહુલક પણ પૂછી લીધું અને મધ્યક પણ પૂછી લીધું, એટલા માટે આપણે સ્વાધ્યાયના બધા દાખલા નથી ગણાવતા, કારણ કે બધા દાખલા ગણાવીશું તો આપણું ચેપ્ટર રહી જશે. અને હવે આ જાન્યુઆરી ચાલી રહ્યું છે અને માર્ચમાં તમારી એક્ઝામ છે, તો તમારે કન્સેપ્ટ ક્લિયર કરવા પડશે. તો બહુલક સમજાયું હશે. હવે એક દાખલો જોઈ લઈએ એનો સ્વાધ્યાય તેર પોઈન્ટ બેમાંથી. જુઓ તો જુઓ મિત્રો, આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ બેમાંથી પ્રશ્ન નંબર ત્રણ સોલ્વ કરીશું. થોડો જટિલ છે એટલા માટે આપણે આ જ પ્રશ્નને ઉઠાવ્યો. ઓકે, આપણે જે સૂત્ર ભણ્યા છીએ એનો જ ઉપયોગ કરવાનો છે. પ્રશ્ન વાંચી લઈએ. અહીં પ્રશ્નમાં બહુલક અને મધ્યક પણ શોધવાનો છે, પરંતુ આપણે ખાલી બહુલક શોધીશું. મધ્યક તમને જે યોગ્ય લાગે એ રીત વાપરીને શોધી લેજો. પદ વિચલન રીત વાપરશો તો સૌથી સરળ રહેશે, કારણ કે અહીંયા આવૃત્તિ મોટી મોટી છે. તો જો નીચેની માહિતી એક ગામડાના બસો કુટુંબ માટે તેમના ઘર ચલાવવા માટે કુલ માસિક ખર્ચનું આવૃત્તિ વિતરણ દર્શાવે છે. કુટુંબના માસિક ખર્ચનું બહુલક શોધો. હવે બસો એક ગામડું છે, બસો કુટુંબ છે, એમનો માસિક ખર્ચ દર્શાવ્યો છે. એવું ઘર કે જેનો માસિક ખર્ચ હજારથી પંદરસો હોય એવા ચોવીસ ઘર છે.
એવા કુટુંબ ચોવીસ છે. પછી પંદરસોથી બે હજાર ખર્ચ હોય એવા કુટુંબ ચાલીસ છે. બે હજારથી પચીસો ખર્ચ હોય એવા કુટુંબ તેત્રીસ છે. એ પ્રમાણે આ માહિતી આપી જશે. કહ્યું છે કે કુટુંબના માસિક ખર્ચનો બહુલક શોધો. બહુલક આ કઈ માહિતી છે? વર્ગીકૃત માહિતી છે. અને વર્ગીકૃત માહિતી માટે આપણે બહુલક શોધીએ, એનું સૂત્ર છે એલ પ્લસ કૌંસમાં F one minus F zero ભાગ્યા two F one minus F zero minus F two ગુણ્યા એચ. ઓકે, હમણાં જ આપણે ભણ્યા. હવે જો સૌપ્રથમ શું કહીશું? આ જે આવૃત્તિ છે, ઓકે, વર્ગ અંતરાલ પછી જે સ્તંભ આવે એ આવૃત્તિ હોય છે. અહીંથી સૌથી મોટી આવૃત્તિ કઈ છે પહેલાં એ પસંદ કરો. તો કે સૌથી મોટી આવૃત્તિ ચાલીસ છે. ઓકે, જો ચાલીસથી મોટી કોઈ સંખ્યા દેખાય નહીં, તો ચાલીસ શું બનશે? F one. અને આ જે આવૃત્તિ છે એ શું બનશે? બહુલક વર્ગ. તો આને પસંદ કરી લો. પંદરસોથી બે હજાર એ શું બન્યું? બહુલક વર્ગ. ઓકે, તો એફ શું બન્યું? એફ વન. અને ચોવીસ શું બનશે? એફ ઝીરો. અને તેત્રીસ શું બનશે? F two. આપણે ઉચ્ચારણ કરીએ તો કે એફ ઝીરો શું છે? આ બહુલક વર્ગ થયું. બહુલક વર્ગના બહુલક વર્ગની આગળના વર્ગની આવૃત્તિ એફ ઝીરો. એફ ટુ શું છે? બહુલક વર્ગના પાછળના વર્ગની આવૃત્તિ એફ ટુ. ઓકે, અહીં બીજું શું જોઈએ આપણને? એલ જોઈએ. એલ શું છે? બહુલક વર્ગની અધસીમા. અધસીમા કોણ છે? પંદર. તો આ શું બન્યું? એલ બરાબર પંદર. ઓકે, બીજું એચ જોઈએ આપણને. એચ વર્ગ લંબાઈ કેવી રીતે મળશે? તો કે ઉધ્વ સીમા, આ ઉધ્વ સીમામાંથી ઉપરના વર્ગની ઉધ્વ સીમા બાદ કરો. બે હજારમાંથી પંદરસો ગયા, પાંચસો વધ્યા. પચીસોમાંથી બે હજાર ગયા, પાંચસો બચ્યા. ત્રણ હજારમાંથી પાંચસો પચીસો ગયા, પાંચસો વધ્યા. તો પાંચસો શું છે? વર્ગ લંબાઈ. તો આપણે બધું અહીંયા લખીશું. શું લખીશું? અહીં જો, અહીં અહીં બહુલક વર્ગ પંદરસોથી પચીસ અરે બે હજાર છે, માટે એફ વન શું છે? ચાલીસ. અને આ શું છે? બહુલક વર્ગની આવૃત્તિ. તમારા શબ્દોમાં લખવું હોય તો લખજો. હો, હમણાં આપણે લખીએ હતા ને એ રીતે. એફ જીરો બહુલક વર્ગના આગળના વર્ગની આવૃત્તિ ચોવીસ, એફ ટુ બહુલક વર્ગના પાછળના વર્ગની આવૃત્તિ તેત્રીસ. બીજું શું? એલ બહુલક વર્ગની અધસીમા કેટલી છે? પંદરસો. તમારે લખવાનું છે બધું. અને એચ, એચ શું છે? વર્ગ લંબાઈ. કેવી રીતે મળશે? તો કે આ ઉધ્વ સીમામાંથી આ ઉધ્વ સીમા બાદ કરો. ઓકે, પાંચસો મળે. બસ, તો આ બધું લખ્યું. હવે આને આપણે સૂત્ર મૂકીશું. ઓકે, મેં જગ્યા બચાવવા માટે હું લખતો નથી, પરંતુ તમારે લખવાનું શબ્દોમાં. ઓકે, પ્લસ આન્સર લખતી વખતે અહીં બહુલક વર્ગ બહુલક કે ઝેડ બરાબર L plus F one minus F zero. આ સૂત્ર ગોખી મારજો હો ભાઈ, આ સૂત્ર તમારે ફરજિયાત તૈયાર કરવાનું છે. ક્યાંથી આવ્યું એ નથી જોવાનું, પણ અથવા તૈયાર કરવાનું છે. બધી કિંમત મૂકી દો. એલ બરાબર શું છે? પંદરસો. સોરી, ફરીથી જ ભૂલ કરું છું, તમે એના કરતાં આ પ્લસ મૂકજો. આપણે જેમણે ભૂલ કરી એ ફરીથી ભૂલ કરી દીધું. પંદરસો અલગ છે પ્લસથી. Okay, F one minus F zero. F one કેટલું છે? ચાલીસ માઇનસ એફ ઝીરો ચોવીસ. Okay, two F one, F one ચાલીસ છે, ચાલીસ દુ એંસી, ચોવીસ માઇનસ તેત્રીસ ગુણ્યા આ પાંચસો. ઓકે, આ પંદરસો પ્લસ તો કે ચોવીસ, ચાલીસમાં ચોવીસ જાય તો સોળ બચે, એંસી માઇનસ માઇનસ પ્લસ, નિશાની માઇનસની, અને સરળ કરો પણ નિશાની માઇનસ મૂકી દઉં. ત્રણ ને ચાર સાત ને ત્રણ ને બે પાંચ સત્તાવન અને આ પાંચસો. ઓકે, હવે જો આ બાજુ આવી જાઓ તો કે પંદરસો પ્લસ સોળસો સોળ, અરે એંસી માઇનસ સત્તાવન, તો બાદબાકી કરો કેટલા વધશે? દસ કો દસ ત્રણ, પછી આ ત્રેવીસ, કેટલા વધે? ત્રેવીસ. હવે સોળ અને પાંચસોનો ગુણાકાર કરો, ભાગ્યા ત્રેવીસ કરો, સોળ પંચા એંસી થાય તો આઠ હજાર ભાગ્યા ત્રેવીસ. ઓકે, તો તમે લસા પણ લઈ શકો છો. લસા લેશો તો તમે મૂંઝવાઈ જશો, એના કરતાં તમે આઠ હજાર ભાગ્યા ત્રેવીસ કરો, એનો જવાબ લાવો પોઈન્ટમાં આવશે અને પંદરસોમાં એડ કરો. ઓકે, શું કરીશું? આઠ હજાર ભાગ્યા ત્રેવીસ, રફકામ કરીશું આપણે. અહીંયા રફકામ કરીએ, શું કરીશું? જુઓ રફકામ, આઠ હજાર ભાગ્યા ત્રેવીસ, ત્રેવીસનો ઘડિયો ભાગ્ય રીતે ન આવડતો હોય પરંતુ તો પણ આપણે સોલ્વ કરીશું. ત્રેવીસ એકા ત્રેવીસ, ત્રેવીસ દુ છેતાલીસ, ત્રેવીસ તરી ઓગણસિત્તેર. ઓકે, ત્રેવીસ તરી ઓગણસિત્તેર, બે જીરો માટે પહેલાં ભાગ ચલાવવાનો. ત્રેવીસ તરી ઓગણસિત્તેર, એંસીમાંથી ઓગણસિત્તેર જાય કેટલા વધે? તો કે અહીંથી સાત, અહીંયા દસ, આ એક વધ્યો અને સાત અગિયાર. ઓકે, અગિયાર. ભાગ ન ચાલે તો આપણે જીરો વળાવીશું, નીચે નીચે મૂકીશું. કેટલા આવ્યા? એકસો ને દસ. ત્રેવીસ એક ત્રેવીસ, ત્રેવીસ દુ છેતાલીસ, ત્રેવીસ તરી એકસો ને ઓગણસિત્તેર, ત્રેવીસ ચોક, ત્રેવીસ ચોક કેટલા થાય? ત્રેવીસ ચોક ગણી લો, ચાર તરી બાર, બાણું, તો આ આવી જશે ત્રેવીસ ચોક આવી જશે. ઓકે, કારણ કે ત્રેવીસ પંચા કરીશું તો વધી જશે. જો ત્રેવીસ પંચા કરીશું તો વધી જશે, ત્રણ પંચા પંદર, પાંચ પડી એક, પંદર ને અગિયાર. ઓકે, હવે ત્રેવીસ ચોક આવશે. શું આવશે? ત્રેવીસ ચોક, ત્રેવીસ ચોક બાણું થાય. હમ ગણી જો, ખાલી આપણે એક જ જીરો ઉતાર્યો છે. ઓકે, હવે કેટલા વધશે? તો કે એકસો દસમાંથી બાણું જાય તો આપણે સોમાંથી બાણું બાદ કરીએ તો આઠ વધે, આઠ ને દસ અઢાર. ઓકે, હવે આ જીરોનો વારો આવ્યો, હવે આ જીરો ઉતારો, એકસો એંસી. ત્રેવીસ ગુણ્યા એકસો એંસી આવે ત્યાં સુધી ગુણાકાર કરો તો ત્રેવીસ છ ત્રેવીસ સિત્તા જોઈએ, ત્રેવીસ સિત્તા કરીને જોઈએ. સાત તરી એકવીસ, સાત દુ ચૌદ, સાત દુ ચૌદ ને બે સોળ, ત્રેવીસ સિત્તા એકસો એકસઠ થાય છે. ત્રેવીસ સિત્તા કરીએ તો આ વધી જશે, એકસો ને ચોર્યાસી થશે, પરંતુ આપણે એકસો એંસીથી ભાગ ચલાવવાનો છે તો ત્રેવીસ સિત્તા ભાગ ચલાવીશું. ત્રેવીસ સિત્તા એકસો ને એકસઠ. ઓકે, આ રફકામ છે. ત્રેવીસ સિત્તા એકસો ને ત્રેસઠ. તો બાદબાકી કરો, એકસો એંસીમાંથી એકસો ત્રેસઠ બાદબાકી કરો. જીરોમાંથી એક નો જાય દસકો લેવો પડે અહીંથી. અહીં સાત વધ્યા, અહીં દસ આવી ગયા, દસમાં એક ગયા તો નવ વધ્યા, સાતમાંથી છ ગયા તો એક વધ્યો, એકમાંથી એક ગયા તો જીરો, ઓગણીસ વધ્યા. તો ઓગણીસનો ભાગાકાર ત્રેવીસ વડે ન ચાલે તો આપણે અહીં જીરો મૂકવો પડે. જ્યારે તમે અહીં જીરો મૂકો છો તો અહીંયા શું મુકાશે? પોઈન્ટ. ઓકે, હવે ભાગ ચલાવો. ત્રેવીસ સિત્તા એકસો ને એકસઠ થાય છે, ત્રેવીસ સિત્તા એકસો ચોર્યાસી થાય છે, ત્રેવીસ સિત્તા કેટલા થાય? એકસો ને ચોર્યાસી. હમણાં જ કરે આપણે. જો આઠ તરી ચોવીસ, બે એકસો ચોર્યાસી. ઓકે, એકસો નેવુંમાંથી એકસો ચોર્યાસી કેટલા વધે? છ. તો પોઈન્ટ મૂક, હવે જીરો મૂકો ને તો અહીંયા પોઈન્ટ નહીં મૂકવાનો. એકવાર પોઈન્ટ મુકાઈ ગયો એના પછી ફરી જીરો મૂકો ને નીચે તો ફરી પોઈન્ટ ના મૂકતા. હં, સાઠ આવ્યા તો ત્રેવીસ તરી એકસો ને ત્રેવીસ તરી ઓગણસિત્તેર થઈ જાય. ત્રેવીસ દુ ભાગ ચાલશે. હમ ત્રેવીસ દુ છેતાલીસ, કેટલા વધ્યા? અહીંયા દસ આવશે, ચાર અને અહીંયા પાંચ ચૌદ, એકસો ને ચાલીસ. ફરીથી ભાગ ચલાવીએ તો કે ત્રેવીસ પંચા આવશે, ત્રેવીસ પંચા, ત્રેવીસ પંચા પાંચ તરી પંદરનો પાંચ એટલે વધી પડી એક, પાંચ દુ દસ ને અગિયાર. ઓકે, ત્રેવીસ છંગ, ત્રેવીસ છંગથી ભાગ ચલાવીએ, છ તરી અઢારનો આઠ વધી પડી એક, છ છ દુ બાર ને તેર, ત્રેવીસ છંગ ભાગ ચાલશે. ઓકે, અહીંયા આવશે ત્રેવીસ છંગ. ઓકે, પોઈન્ટ પછી આઠ ટુ સિક્સ છે, ત્રેવીસ છંગ કેટલા આવશે? છ તરી અઢારનો આઠ વધી પડી એક, છ દુ બાર, છ તરી તેર, એકસો ને આડત્રીસ. કેટલા વધ્યા? બે. એમ આગળ ને આગળ પોઈન્ટ વડે ભાગ અહીંયા હવે આગળ ચાલતો નથી. ઓકે, બે આવ્યા ને, તમે જીરો મૂકે ને તો પણ ત્રીસ કરતાં નાની સંખ્યા છે, તો ફરીથી આપણે પોઈન્ટ મૂકવું પડશે, અહીંયા જીરો મૂકવો પડશે અને ફરીથી બસો આવશે. તો આગળ આપણે પોઈન્ટ પછી બે આંકડા આવે ને ત્યાં સુધી આપણે ગણતરી કરવાની. તો આપણે ગણતરીમાં ક્યાં આવ્યા? આપણે પંદરસો પ્લસ આઠ હજાર ભાગ્યા ત્રેવીસ કેટલા આવ્યા? ત્રણસો ને સુડતાલીસ પોઈન્ટ એટ ટુ સિક્સ. આગળ પણ પોઈન્ટ આવે છે, પરંતુ જો પોઈન્ટ પછી બે આંકડા છે, આપણે ત્રણ આંકડા લખ્યા, પરંતુ જો આ ત્રીજો આંકડો જો પાંચ કરતાં મોટો હોય ને તો આ આંકડામાં આપણે એક ઉમેરી દઈએ છીએ. જેમ કે આને કરી દઈએ છીએ આપણે નિયર બાય પંદરસો પ્લસ ત્રણસો સુડતાલીસ પોઈન્ટ ત્યાંસી, એક ઉમેરાઈ જાય ત્રીજો આંકડો જો મોટો હોય તો. ઓકે, તો આપણે બે આંકડા લખીએ તો આપણો મધ્યક શું બન્યો? સોરી, બહુલક આમાં એડ કરો પંદરસોમાં, તો શું બનશે? અઢારસો ને સુડતાલીસ પોઈન્ટ ત્યાંસી. આ શું બન્યો? કુટુંબના માસિક ખર્ચનો બહુલક. ઓકે, છે દાખલો ઇઝી, ગણતરી થોડી હાર્ડ છે એટલા માટે મેં આ દાખલો પસંદ કર્યો. બાકીના અમે છ દાખલાઓ છે સ્વાધ્યાય તેર પોઈન્ટ બેમાં બહુલક આધારિત, તમે બધા બહુલક શોધી શકો છો જાતે. આવૃત્તિ જે મોટી હોય એને એફ વન કહી દો, ઉપરને એફ જીરો અને નીચે એફ ટુ કહી દો, એલ લઈ લો અને એચ લઈ લો, મૂકી દો સૂત્રમાં. ઓકે, અહીંયા ખાસ ધ્યાન રાખો, આ સરવાળો છે, પહેલાં આને કરો, આનો ગુણાકાર કરો, પછી આમાં એડ કરવાનું. ઓકે, અને જે હોય એનો વહીવટ કરીને આમાં એડ કરવાનું. ઓકે, અને મધ્યક પણ શોધવાનો છે કુટુંબના માસિક ખર્ચનો, એ તમારા પર રાખું છું કારણ કે તમને મધ્યક મેં શોધતા શીખવાડ્યો છે. ત્રણ રીત છે, જે પૈકી પદ વિચલનની રીત સૌથી ઇઝી છે. ઓકે, તો અહીંયા આંકડાશાસ્ત્રમાં બહુલકનો ટોપિક પૂરો થયો છે. હવે આવનારા વિડીયોમાં આપણે મધ્યસ્થ વિશે વાત કરીશું. તો અહીં સુધી અમારો વીડિયો જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું. Thank you very much.